જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાય? બોલ, કેમ છો બધાય? કે હા, કેમ છો? અશુ બહુ ચમકી જાય રહી હે. અશુ, અશુ બહુ ચમકતી હતી. મોઢું બંધ કર, મોઢું બંધ કર, મોઢું બંધ કર, આ મોઢું બંધ કર, આમ મોઢું બંધ કર નાખ, આમ આમ કર નાખ, આમ. અશુ રમવા જશે? અશુ માથામાં તેલ નાખ્યું? અશ્વી માથામાં તેલ નાખ્યું? ચાંદલો ક્યાં કર્યો? આઈ. તો ગુડ ઇવનિંગ થઈ રહી છે. ગુડ ઇવનિંગ બધાને. તો અમે જઈ રહ્યા છીએ નીચે રમવા માટે અશ્વીને લઈને. અને કદાચ તમને પાછળ અવાજ આવતો હોય તો ભજન ચાલુ છે અત્યારે અગિયારસના. સોસાયટીમાં અગિયારસના ભજન ચાલુ હોય, મસ્ત સંભળાય છે. અને હમણાં આપણે જઈ રહ્યા છીએ નીચે રમવા માટે. અશ્વીને થોડીક આળસ આવે છે, નીચે રમશે એટલે એનર્જી આવી જાય થોડી ઘણી. હે અચુ, રમવા જશું? રમવા જશું? હાથ પર રમવા જશું? હાલો હાલી, હાલો હાલો, ઉતર. તાર રમકડું ક્યાં રહ્યું? એ રહ્યું. ખણ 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 ખણી લે. વિડીયો ઉતારું રહીને એટલે સારું રખશે નહીં, એને દેખાવું અંદર એને કેટલી ખબર પડે. તમે જુઓ કે આ ફોન ચાલુ હોય તો હું એ મને લેવું વિડીયામાં જો છે, એટલે નહીં હાલે, ક્યાંય નહીં જાય. સારું, હાલો હાલો, તઈ હાલો નીચે રમતા આવે, બધાને બતાવી અશ્વી કેમ રમે. હે છું હે ને? હાલો ચાલો. કુદરતી દ્રશ્ય, સાંજનો time, sunset.
તાર શીરો બની ગયો?
Look at this view.
બનાવીને ખડી જજો તો પેલા ઘરે જમવા આવે.
નીચે કીધું, નીચે બને જમવાનું, ખાલી ખાવું જોઈએ.
હું બાંધીને ખાઈ દઉં.
અસુ રમો અસુ અને જુવેરી. છોટુભાઈ હમણાં ઉઠીને આયા એવું લાગે.
ઉઠ્યો કચવારથી હે.
હમ અચુ તા જોતા ચેણો ખરાબ થઈ ગયો, જોતા લેંગો
બે આટા તો માથે ના ખાઈ જાય. હા, ક્યાં જા ઉપર.
ખરાબ થઈ ગયો.
પછી બા ક્યાં ગયા સી?
બાય ને ભજનમાં લગભગ ગયા હશે, નીચે ઉતરે તો. હમ
હોવે, ઈ તો વેલા હેઠ નાખવા જતો ને તો.
મને ખબર હે તમે બે શું કરો રહ્યું. કાનમાં વાત કહેતી હતી. હ, મને ખબર હે.
શું હતું?
ડાઈ ડાઈ વળી થાય રી. ઉમાં ખાવા ગઈ જોજે. હા.
ટુ નંબર આ ટુ નંબર ઉ સરાનો રે આગળ ને.
<laughs>
હા હા.
હમ
બાયગન.
શું હે શું હે?
હોય બાયગન.
આજે મમ્મી એન્જર્ડ થઈ ગઈ છે. આમે ભલે પપ્પા જ મોજા પહેરાવે.
એકાદ બેનપણી હશે, ભણવું હશે એમ બે.
હમ ગયા ભાવની બેનપણી હશે ને એટલે તારા વાંહે હતી.
હાથ બાયગન.
બાયગન. સ્કૂલમાં આજે આવી ગઈ હતી, મેં બ્રેડ બંધ કરી નાખી તો જતા રહી.
એ પિન પેચ કાઢ્યું તું? પિન પેચ કાઢ્યું?
નથી કાઢ્યું.
કાઢને વેલી.
પપ્પાએ કાઢી દો ને,
ચીચી એ ચીચી તું વેલી હું કરજે.
કાઢી દો ને.
સ્વેટર ઉપડ્યું કેટલું એમાં?
ત્રીસ એના માથે ટી શર્ટ, એના માથે તનુડી, એના માથે કોટ.
આમ જો તો, આમ જો, આમ જો તો કેવી લાગે રહી.
અરે
ઓહો,
હવે
ભાત ખપશે, નીચે ટાટ પડેલી જાઓ.
બારે કપ છે બધા. અરે
ये देखिए, ये नेल पॉलिश, ये बच्ची के कारनामे देखो, गुंडा राज।
બીજા
अभी क्या कर सकते हैं, रिमूवर से पोंछ लेते हैं।
આપણી ઓરી ઓપડી.
બા વિડીયો ઉતરેલો તો ધીમે ધીમે બોલે રે, જોરથી બોલાય નહીં,
ઓ હે,
જોરથી બોલાય, આમાં તો બોલવું પડે ને.
મારા
અમને તો અહીંયા અહીંયા આ પહેરા.
આ કેને કર્યું?
હા,
મેં નથી કરી, મારી તો વ્હાઈટ નેટ પેલી છે.
મેં તને કીધું પણ હું તને પૂછું રહી.
અહીંયા
મેં મેં શું રે કર્યું?
અશ્વી કર્યું ને? અશ્વી કેને કર્યું આ? કેને ઢોળ્યું આ? મેં
આ શું કા ઢોળ્યું? હે, નખપંથ કેને ઢોળી?
બધા પોતાના પગ ભરાય, બધા પગ છાપી નાખ્યા, બધું ઢોળીને આ તઈ આવા કારનામા કરે આ છોકરી.
હા, પગ ઉઠી આયા.
ગુંડી સોલી ગુંડી ગુંડી.
મહેમાન આવ્યા.
એ હા
મૂળા મળ્યા, મૂળા તાજા તાજા વાડીના મૂળા. દાદા હમણાં દેવા આવ્યા હતા. અરે રે રે રે, પડી જાય મેથી. છોટા હે હે મેથી. હા, શિયાળાના મૂળા ધોવા પડશે બારે, ધૂળ બહુ છે. બિચારા તાજા તાજા દેવા આવ્યા હતા. મોટર ઉતારી આયા,
હોય.
મોટર વાળા ચાર્જ બિચારા.
હું તને તેડી નહીં,
ખેડૂ મહણ આનાથી શોભે હે.
હું તને નહીં તેડી.
ના ના, ઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હવે નાઈ ધોઈને પોન્ડ્સ લગાવશો,
તું મારા અગે થઈ કરે, હું તને નહીં તેડી.
કોણ જૂનું જૂનું હે પોન્ડ્સ.
કોલ્ડ ક્રીમ. શું હે? મોઇશ્ચરાઇઝ શીખશું.
અરે અરે, મોઇશ્ચરાઇઝેશન બતાવો તો દો મને.
શું હે બોલતા? મોઇશ્ચરાઇઝિંગ.
મો યા મો જાવરા બા,
ઓ
જાવરા
બાને મુક પર તો આ વાત તો કરો.
અડદિયા લઈને જઈ રહ્યા.
બાને કે બધાને આમ ના વંચાવાય, અંદર કોપીરાઇટ આવે.
હા, વાંચાવો બધાને. હા, વાંચ.
મોઇશ્ચરાઇઝિંગ કોલ્ડ ક્રીમ હે,
સી ક્યાં આવ્યો? જો
રાઇઝિંગ આવે, મોઇશ્ચરાઇઝિંગ કોલ્ડ ક્રીમ હે, પોન્ડ્સ મોઇશ્ચરાઇઝિંગ કોલ્ડ ક્રીમ.
ના આવે એમાં એ કંપની વાળા ભૂલ કરી લખવામાં.
આ કંપની વાળા ભૂલ કરી. અરે આ ભલે
મોઇશ્ચરાઇઝિંગ
મોઇશ્ચરાઇઝિંગ આવે એ મૂકી દો ને. નહીં, એ ભલે લખેલું હોય, એને નથી કરવું હવે, બહુ થઈ ગયું હવે.
આમાં શું લખેલું વાંચવા તો
હૈયો તમે આવડું મસ્ત શું કહેવાય, મેં પેલા બતાવ્યું, કોપીરાઇટ આવી જાય ને ઉપાધિ થઈ પડે. હેને અશ્વી? અશ્વી, અસુનું મોઢું જો, સુપર ક્લીન બેબી દેખીએ.
મોટો બતાવો.
હાય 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 હાય, સુપર ક્લીન બેબી. અત્યાર જુઓ, એના રમીને આવ્યા છે નીચે ધૂળમાં, અડધી ધૂળ ખાઈને આવ્યા છે. અને આમ ચાલુ જ પડ્યું, માં માં માં.
એ શું બનાવો?
અને આપણા બા બે ડુંગળી બટાકા લઈને
શું?
તુવરની ચોખાની ખીચડી, શું કહેવાય એને, કાંક બીજી કહેવાય, તુવર ચોખાની
શું કહેવાય?
કાંક બીજું કે. બોલો, તુવર ચોખાને શું હે બાય વઘારે તો.
બાકી બપોર શાક મસ્ત હતો આજે. કેમ બનાવ્યું? જોરદાર હતો.
હમ તો અಯ್યો તમને વાડી વાળાને ભાવે તો બહુ થઈ ગયું, અમને ઘરે બેઠા ગરમ ખાઈ પડે. હમ
પછી રાખ, પછી ઉપર કાઢું.
ચલો, તો એમની હમણાં કાઢી દો તો બધા સાંભળે ને કે અમે શું ફોલ્ટ કરી રહ્યા.
ના, જાય ના કરો. ના ના
કેમ કે સવારના મારી હાલત જરાય નહોતી, કમ દુખતી હતી, એટલે બાએ વઘાર્યું હતું આજે શાક. હમ ફોલ્ટ શું એ ગયો
ના, ફોલ્ટ એમાં શાકમાં કાંઈ નતો.
બીજા જન્મમાં હતો.
બીજો કાટું એ રાખ પછી.
ના, કેવું તો તમને આમ જ પડશે. બોલો તો ફોલ્ટ.
ના, એમાં નહીં બોલું. ના,
એટલે શું અમારો ફોલ્ટ કાઢશો કે વસ્તુ નાખી હતી એનો ફોલ્ટ હતો?
તમારા કામ નહીં હે.
એમાં નાખી હતો ને એનો ફોલ્ટ હતો.
હારું, ભલે લ્યો તઈ.
ખાવાનું ખરે જ હતો,
હં તો
થોડો આટલો ફોલ્ટ હતો.
ભલે લ્યો તઈ. હાલો બંધ કરું, પછી ફોલ્ટ કાઢીને કેરા શું હે.
હવે રાખે નહીં પછી કાઢું.
બનાવીશું તુવેર ચોખાની ખીચડી. બારોટી બનાવી છે. આ બધા અમે નાખી, બધા નથી નાખતા. અમને મજા આવે આ નાખવાની. ડુંગળી, બટાકા, મરચાં, તજ, લવિંગ બધું નાખીને બનાવી દાળ ચોખાની ખીચડી. ચલો બનાવી લઈ.
ધાણા જીરું, હળદર, મરચું, ધાણા જીરું અને ઉપરથી નાખીશું નમક. નમક સ્વાદ અનુસાર. સાવ સામાન્ય એવી ખીચડી છે, સાવ એટલે સાવ નપટ સામાન્ય, પણ બહુ જ ટેસ્ટી લાગે. અમારા ઘરમાં થોડીક વધારે ખવાય, એટલે આજે ઘણા ટાઈમ પછી આ ઘરમાં આવ્યા, ઘણા ટાઈમ પછી બનાવી છે. તો જમીને બસ આ જ છે ખીચડી, રોટલી, છાશ. છાશ તો અમને આમ પણ છાશ જોઈએ. બરો શું કહેવાય, વાટ કે ગ્લાસ નહીં, અમને પવાલા ભરી ભરીને અમે છાશ પીશું. ખીચડી, રોટલી, છાશ, બસ. આના ભેગું અમને ઉકાર બુકાર કંઈ મસાલો, ચટણી બટણી ના જોઈએ, મરચાં કે સાદી ખીચડી હોય એનામાં અમે મરચાં કે એવું બધું ચટણી કે અલગ અલગ જાતની બનાવી. આનમાં હવે કાંઈ જ ના જોઈએ, બસ કાંઈ એટલે કાંઈ જ નહીં. આ જ જમશે, બહુ જ ટેસ્ટી લાગે છે. જો પસંદ પડે તો તમે એકવાર જરૂરથી બનાવજો આવી રીતના. તો ચાલો જમીને મળી. અને આ વિડીયો બે દિવસ કાલથી ચાલુ છે, એટલે આજે થોડોક એન્ડ કરી દઈશું. એટલે જોજો વિડીયો, લાઈક કરજો, આખો જોજો. તો જમીને પરવારીને મળી. ચલો બાય. બની તૈયાર ખીચડી.
ધનો દબો.
હમ ચલો તમે પણ જમવા ખીચડી.
ધનો બોલાયો તો
ભૂખ લાગી
તો બોડી લાગી એમાં.
તે શું કોણ શું
શું શું આ અમે ચડતી નથી હતી.
તો ચડી ગઈ, હવે ખાઈ લઈ. હાલો ચલો ખાવા. અડદિયા અડધું ખોખું ખાલી થઈ ગયું. પહેલી વાર આયા આજે આ સિઝનના અડદિયા, સિઝનના પહેલા અડદિયા ખાધા આવે. હાલો ખાઈ લો તમે પણ, આમાંથી ખાલી થઈ જાય.
નથી થયું કે બાપરે.
મસ્ત હે. તો ગાઈસ, કાલે રાતના વિડીયો એન્ડિંગ કરવાનો આપણો રહી ગયો હતો. મેં કીધું જમીને પરવારીને એન્ડિંગ આપી દઈશું, પણ કાલે રહી ગયો, કેમ કે થોડીક છોકરીઓનો શું હોમવર્ક કરવાનું બાકી હતું અને મમ્મી પપ્પા અને બધા અમે લોકો બેઠા હતા, એટલે થોડુંક એન્ડિંગ કરવાનું રહી ગયું. અને પછી છોકરાઓનું ટેટું ટેટું ચાલુ એટલે એમાંથી મગજમાંથી નીકળી ગયું કે વિડીયો આપણે એન્ડ કરવાનો હતો. તો આજે સવારે એનું એન્ડિંગ આપી દઈએ. અને ચલો, નવા બ્લોગ સાથે મળીએ. ત્યાં સુધી અમારા લાઈક ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો પ્લીઝ. અમારી ચેનલને સપોર્ટ આપો પ્લીઝ, પ્લીઝ, પ્લીઝ. ચલો, તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.